જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર, રામ રામ બધાને. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે આપણા નવા વિડીયામાં. અને આજે અમે બે જો આમ
જય શ્રી કૃષ્ણ બધાને.
સાવધાનની સ્થિતિમાં ઊભા છે.
સાવધાનની સ્થિતિમાં ઊભા છે. હા,
એનું કારણ એવું છે કે અમારી છે happy wedding anniversary, તો 16મી વર્ષગાંઠ અમારી લગ્ન જીવનની. આજે તારીખ છે 2/3/2024.
24. હા, તો 16 વર્ષ પૂરા લગ્નની સફળના.
તો હા, happy anniversary.
Happy anniversary.
હા, તો કેવી રહી અમારી આ 16 વર્ષની સફર, થોડીક વાતો તમારી હારે કરી. અને તૂટલ ફાટલ આપણો ફોટાનો આલ્બમ છે, જોઈએ આપણે થોડા ઘણા ફોટા આછા પાતળા દેખાય છે, બહુ હાચવો નથી, હાવ બગાડી નાખ્યો છે એટલે. હાલો આગળ જોઈએ આપણે. તો જો આવો કંઈક આલ્બમ છે, માથેના પૂઠા પૂઠા હતા એ બધું હવે આ 16 વર્ષ પૂરા થયા એટલે પતી ગયું છે, રફા દફા થઈ ગયું છે. અને મારા લગ્ન થયા હતા 2/3/2008માં. 2008માં મારા લગ્ન થયા અને સુરભીબેનનો જન્મ થયો 2010માં.
2010.
તો સુરભીનો જન્મદિવસ હમણાં બસ જો 15 દિવસ પછી આવે છે, 14-15 દિવસની વાર છે.
હમણાં 15 દી પછી આવે.
15/3/2010માં જન્મ હતો, તો હમણાં એનો જન્મદિવસ આવે છે. અને પછી અમારા વિરેનભાઈ પધાર્યા કેટલા 4 વર્ષ પછી કા 2014માં.
હા, સુરભીને ને વિરેનને 4.5 વર્ષ નો ફેર હે, 4 વર્ષ ને 5 મહિના.
હા, 4.5. હા, અને વિરેનભાઈ ભણે છે ચોથામાં, અને છોકરા બે ફૂલ હોશિયાર છે ભણવામાં અને બધી વાતે ડાયા બહુ છે, તો મોરાઈ બહુ છે,
મોરાઈ બહુ હે, કઈ કઈ તો પછી રડવું.
ડાયરેક્ટ આહુડાની ધાર થાય.
ડાયા હોય ઈ જ મોરા હોય,
હા, અને 16 વર્ષમાં અમારા બે વચ્ચે ઘણી વખત બાંધણા થતા હોય, ઝીણા મોટા, ટૂંકમાં એમ હસી મજાકમાં અને એવી રીતના આપણે એકબીજાને કહેતા હોય.
કઈ કઈ ના
એટલે એવું છે, હસી મજાકમાં 16 વર્ષ કેમ વયા ગયા કંઈ ખબર નથી પડી.
હવે ખબર ના પડી, છોકરા એવડા થઈ ગયા.
હા, સુરભી બારે ભણવા વહી ગઈ, જાણે હજી એવું લાગે કે આપણે કેમ એકાદ બે વર્ષ જ થયા હોય એ ટાઈપનું હજી ફિલિંગ થાય છે. ભગવાનની અને કુળદેવીની દયા છે બધી, એટલે હાલ્યું જાય છે એમનું હસી મજાકમાં.
દયા હે. હા,
દિવસો કેમ પસાર થઈ ગયા કંઈ ખબર ના પડી. તો
પેલા હું એક હતી, અટાણે 4 અમે સહી.
હા, અને અમારા kolva ગામમાં બે જ ખોયડા છે. શરૂઆત મારા એક કાકા છે એના 2007માં લગ્ન થયા હતા, મોટા કાકાના વહેલા થઈ ગયા હતા, પછી મારા ડાયરેક્ટ હા 2008માં આપણા, પછી 2-3 વર્ષનું ખાલું ને પછી વીરા કાકાના.
પછી અમારા 8માં. હા, 3 વર્ષ પછી.
હા
પછી બીજે વર વીરા કાકાના થઈ ગયા ને પરબારા રાજુભાઈના બીજે વાર.
હા, બીજા વર્ષે રાજુના.
પછી વરસ 4-5 વર્ષનું ખાલું પછી કાના થઈ.
નથી 2-2 3-3 વર્ષના ગાળા નીકળતા ગયા. અને અમારા જીયનભાઈ 5મું વર્ષ જતું હા કે ચોથું, હા વિરેનભાઈ, હા, તો એવું કંઈક છે ને.
હા, જીયનભાઈ 5 જલાલ ચોથું.
હવે આપણે વધારે વાતો નથી કરવી, થોડાક ફોટા. વિરેનભાઈ અમારો કેમેરામેન છે, તો આવો વિરેનભાઈ, તમે જરાક નજીકથી બતાવો. આમ તો જો કે રૂમમાં બલનું નંજવાનું હોય એટલે બહુ ચોખ્ખું નહીં દેખાય.
હા, તો અહીં ઓલું પ્રે વેડિંગ ને એવું તો કઈ હતું નહીં, આ ફોટા હતા.
કંઈ હતું નહીં, બહુ સાદા ટૂંકમાં લગ્ન હતા, બહુ સાદા એમ.
અહીંથી મહેંદી કરી હતી, અહીંથી તૈયાર થયા.
એમ ને.
અટાણે તો 15-20 હજાર દે.
હા, અટાણે ખર્ચા બહુ વધી ગયા ને એ બધા ખોટા ખર્ચા વધી ગયા.
આપણે ક્યાંય પાર્લરમાં ગયા જ નથી લ્યો.
હા, તો જો આ ટાઈપના કંઈક બધા ફોટા છે ને ઘણા બધા કોઈને જોતા હોય કાઢી ગયા હોય ને એવી રીતના બધું બન્યું હોય.
હા, એ ઘણા કાઢી ગયા.
હા, એટલે અમુક આખા.
જો ત્યાં માંડવાની સિસ્ટમ હતી, ત્યાં માંડવો હણગાર્યો જો નીચે હશે અને ઉપર હણગારેલો.
હા, નીચે બધું ઓલું લાકડાના સોલથી ને એ બધું હતું.
હા, લાકડાની સોલથી નામ લખે ને, કળશ.
આ હે મારી હારી, આની ઝીણકી બીન, આ બે બીન બે જ. આ ઝીણકી હારી હે અને આ કાકા બાબા હારી થઈ મારી. અને આ આની ભત્રીજી છે, ભાઈના દીકરી છે ને ભાઈની.
હા, ભત્રીજી.
હા, એ ભત્રીજી છે.
અને આ એસે હારી.
હા, એ ઝીણકી હારી બાબાજીની છોકરી.
આ અટાણે હા કેવડા કેવડા હતા અટાણે એને દીકરો હે,
હા જો, હા, આને ઘેરે દીકરો છે.
એવડા હતા.
અને અમુક આ જો જૂની યાદો આપણે કહીને એ ખરેખર રહી જાય.
હા,
આ મારા દાદા છે, એ વયા ગયા. પછી આ મારા મામાનો છોકરો મારો અણવર થયો હતો.
છોકરો આ ઈ વયો ગયો, એના 2-3 વર્ષ થઈ ગયા ને.
હા, 2-3 વર્ષ થઈ ગયા. આ ભાઈ ઓફ થઈ ગયો છે.
મેં દેખાયો હતા.
આ અમારા રેખાબેન,
રેખાબેન છે જે,
મંજુબેન હે.
મંજુબેન પીઆઈ
પછી આ મંજુબેન છે, નોકરી કરે છે, પીઆઈ છે.
પાપા આયા.
અને આ ભાઈ એને મારીને ગયા હતા તેથી ખેતી કરતા કરતા, જોયું ને
અહીંયા ઘડી. હા, તઈ તો બહુ ફેશન વાળા કહેતા હતા બધા, બહુ ફેશન વાળા Tamu હારા.
એમ ને. હા, એટલે આવું છે બધું.
એ થાય હતી.
આ માંડવાના આવ્યા, માંડવો પડે ને એના વાના ફોટા હે ને એટલે હા માંડવો પડે એને.
હમ માંડવો પડે. હા, હમ
આ ચુંદડી ઓઢાડવાની.
હા, પેલા ટૂંકમાં જાન પૂગે ને પેલા ચુંદડી ઓઢાડી રસમ.
હા, ચુંદડી ઓઢાડ.
બા.
હાજી બા. આ મારા મોટી માં
હમ
ને બા. બા જો આવા હતા ત્યાં અસલના.
હમ.
આ બલનો પ્રકાશ આવે ને તે કંઈ બહુ દેખાતું નથી.
હા, આ હાજીબાઈ, આ મારા માં.
આ મારા મોટા કાકી છે, આ મોટા કાકી છે ને આ મારા સાસુ છે.
આ બધી હાર્યું છે, વડિયું.
હા, એ બધી મોટી હરિયું છે ટૂંકમાં, ભાભાજી હસરાની દીકરી.
આ સોનલ.
અરે પણ આ મારા ચોખંડાવાળા ફૂઈ છે ઝીણકન, આ હે સોનલ.
ભારતીબેન.
આ બે મારા હારા.
કેવડાક કેવડાક જતા એમાં બાઈ.
આ ઝીણા ઝીણા ને ઝીણકા લાગતા હતા.
આ મારા મામિયું, મામિયું મોહિયું. આ મોહી છે, આ મારી મામી. આ હે ચૂડેહરના, આ બે આ કારાવડના મણી મામી. જાવ તલું
જવતરની આ રસમ
ફેરા ચાલુ થઈ ગયા એમાં. આમાં હું આડાવરસ થઈ ગયા હું.
ફોટા બહુ અડાવરા કરી નાખ્યા છે અમુકને, હું જોતા હોય ને
જ્યાં અહીંયા ફેરા.
નથી, બહુ ચોખ્ખો જ નહીં આવે ભાઈ, માફ કરજો, જેવા દેખાય એવા જરાક નજર મારી લઈએ આપણે. આ છોકરો અટાણે 6 ફૂટની હાઈટ છે જો, અમારે લગ્ન થયા ને.
હા, આના પરવા લગ્ન થવાના હે અને એવો મોટો જોડ નીલેશ.
હા નિલેશભાઈ, આ મોટો હારો હે, જવતલ ઉમે હે. અહીંયા બધો દાયરો બેઠો હે જો.
અહીંયા આ ઝીણકો ભાઈ.
આ ઝીણકો ભાઈ છે આનો.
ગોર બાપા તમને બહુ વખાણ્યા હતા. તમને બધાને એમ તો બહુ.
જો આ મામાના છોકરાને બહુ મિસ કરું હું, મારા મામાનો છોકરો હે.
હા, ઈ અણવર હતા.
આ મામેરું કે મામેરું ભરવાનું હાલે હે.
હા, ઈ મામેરા.
અહીંયા વિદાય આવી ગઈ છે ભાઈ,
હા, વિદાય.
વિદાયના ફોટા છે ને આ જો ચોખંડાની બજાર.
બહાર નીકળ્યા બજારમાં વિદાય પછી.
હા, તો આવો કંઈક છે આલ્બમ. હવે હે
ના ચાલી.
હવે નથી, આ જો શરૂઆતના ફોટા પાછા આવી ગયા હે.
અને આમાં એ તફાવત ખાલી જોવાનો હે. જો આ ટાઈપનું કંઈક હતું આલ્બમ, ઘણો બધો.
કેટલો ફેર કારા ધોરામાં.
હા, કારી ધોરી એ ઘણી હે ને ઝીણા જાડા માણસ.
હા,
હાલો, તો જો આવું કંઈક આલ્બમ હતો. આમ તો અમે બલનું પ્રકાશ છે એટલે કદાચ સરખું નહીં દેખાય.
અને સાદા સીધા આવા લગ્ન હતા,
હાવ સાદા ને સિમ્પલ.
સિમ્પલ, કઈ મેંગલ વજા વગરના. તઈ અટાણે ડીજે છે, તઈ તો ઈ કઈ હતું નહીં.
પણ અટાણ કરતા તોય ટૂંકમાં તે દીના સમયના જે લગ્ન હતા ને એ વધારે હાયલા છે.
હા, ઈ વધારે.
તે પછીના જે લગ્ન છે લગભગ 2012માં અમારા ગામમાં લગભગ જેટલા લગ્ન થયા હતા ને 2012 કે 13માં ટોટલ એક છૂટા.
હા,
હા, એટલે જેમ જેમ
અને અટાણે હા એ લગ્ન થાય અવારે એટલે અડધા તો કરવા છૂટા હોય,
હા, એટલે અટાણે આખો સમય બદલી ગયો છે. તેથી હાવ સાદા ને સિમ્પલ લગ્ન હતા તો એ માણસના આમ ટૂંકમાં હાલી જતું, અને અત્યારે હવે એવું નથી રહ્યું, બહુ સમય આગળ વયો ગયો છે. ફેન ફતુર ટૂંકમાં વધી ગયા છે.
વધી ગયા.
હા, અને ઘણી જગ્યાએ હવે આ બધું ઓછું કરવાનો પ્રયાસ કરે છે. જોઈએ હવે આમાં કંઈ નક્કી નહીં. રણછોડભાઈ તો મને એમ કહેતા હતા કે તમે એ કે અમારી જેમ વર્ષમાં 1 થી 2 દિવસ એવા નક્કી કરો કે આખા ગામના લગ્ન ભેગા રાખવા એમ.
હા
હા, એટલે ખરેખર એ વસ્તુ જરૂરી છે. આમાં ક્યાંય લગ્નગાળો એક દી આવ્યો એક દી વાં હોય, ક્યાંય પહોંચાય ક્યાંય નથી પહોંચાતું, રોહિત એવી હોય, કામકાજ હોય, ક્યાંય ના ટૂંકમાં માણસ ના રહીએ એવી ભીડ પડે છે અત્યારે. તો
હા, એક દી જવાનું ને એક દી ખાલું, એક દી જવાનું ને એક દી ખાલું.
હા, એવું હોય, બે ત્રણ જગ્યાએ ભેગા હોય, ક્યાંય પહોંચાય ક્યાંય નથી પહોંચાતું ને, એટલે ટૂંકમાં ખરેખર એ વસ્તુ કરવી જરૂરી લાગે છે કે માણસ બે દીમાં બધે વાટડો વરી રહીએ, ક્યાંય પહોંચાણું ક્યાંય ના પહોંચાણું, કોઈને દુઃખ નહીં, એક જ જગ્યાએ હા આપણે રહી એમ.
હા, એક જગ્યાએ ફ્રી થઈ જાય.
તો આખો સમાજ કદાચ અમારે પણ એવો વિચાર કરે છે કે આપણે આ જરૂરી છે, મિટિંગો કરી, તો કદાચ અંદાજ એવો છે કે આવતી હોળીએ પણ આ પ્રોસેસ જે આગળ છે એને કરવા હોય તો કરે, હોળી ઉપર નક્કી કરે કે ગામો ગામની મિટિંગો થાય અને કદાચ આ આગળ પ્રયાસ કરે છે. જોઈએ આગળ જે થાય. અને હાલો કંઈક આવા અમારા ફોટા હતા. ઘણી વખત આપણે કોમેન્ટો શરૂઆતમાં આવતી, હા લગ્નનો વિડીયો બતાવો, ફોટાનો આલ્બમ બતાવો, ઘણી વાર આપણે કીધું હતું પણ કોઈ દી સમય નહોતો મળ્યો ને આલ્બમ હતો વાં ચોખંડા, એટલે બહુ કોઈ દી યાદ જ ના આવ્યું આવતા જતા લેવાનું, એટલે બહુ મોડું થઈ ગયું આપણે.
હવે
પણ આજે અમારી anniversary છે ને મોકે આલ્બમ હતો એટલે બહુ નથી દેખાણા, પણ આ બલના પ્રકાશના લીધે થોડાક ઓછા દેખાણા. બાકી કોઈને આપણે ઓળખતા ના હોય અમારા બે સિવાય, તો અણહારાજી સેમ જ છે, બહુ લાંબો કંઈ ફરક નથી. તો આવું કંઈક છે 16 વર્ષની સફર કેમ વહી ગઈ કંઈ ખબર નથી પડી.
એ કઈ ખબર નથી પડી, 16 વર્ષ વીતી ગઈ.
હા, વીતી ગઈ. હા, તો એવું કંઈક છે ને. હાલો આજનો વિડીયો આપણે એટલેથી જ એન્ડ કરી દઈએ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.